કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહ્યો, મારા બ્લોગ અને વિડીયો જોતા રહ્યો. તો આજે છે ને અમે આવ્યા હતા Mendarda સાઈડ, બરાબર? તો Mendarda સાઈડ રસ્તામાં અમે જોયું ને તો એક બોર્ડ આવ્યો કે મધુવંતી નદી, એટલે કે શું કહેવાય, માલણકામાં. તો આપણે મને એવું થયું કે ચાલો મધુવંતી નદી જોઈ આવીએ. તો અમે જોવા આવ્યા ને મધુવંતી નદી અહીંયા માલણકા ડેમ કહેવામાં આવે, જોઈ લ્યો. તો મસ્ત મજાની આ નદી છે અને હું તમને થોડુંક અત્યારે અહીંયા બતાવું છું. તો બ્લોગમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને આગળ હું તમને હજી જો આ ડેમનો રસ્તો છે, હું આગળ તમને હજી બતાવું, તો બ્લોગમાં બન્યા રહો. તમે ખાલી છે ને આ વ્યૂ જો, એક નંબર વ્યૂ છે ને. અને આ ડેમ શાંત છે અત્યારે, જો આમ ખાલી વ્યૂ તો જોવાનું, મસ્ત મજાનો વ્યૂ. આમ તમે જોઈ શકો, આમ જોવું તો ખરા. મજાની ડેમ છે અને મસ્ત મજાનું વાતાવરણ છે, આવ શાંત વાતાવરણ. અને અત્યારે અહીંયા પક્ષીઓનો અવાજ પણ એક નંબર આવે, મસ્ત આવે છે, બરાબર. તો મિત્ર અહીંયા એક અવાજ આવે છે પાણીનો, બરાબર? તો એ શેનો આવે ને, પાણી તો આ બાજુ છે, પણ આ બાજુ પાણી તમને કંઈ દેખાતું નથી, પણ પાણીનો અવાજ જો અહીંથી આવે છે. પણ હવે ક્યાં પાણી જતું હોય, શું છે એ આપણને તો આમાં કંઈ દેખાતું નથી, આમાં ક્યાંય પાણી નથી. પાણીનો અવાજ આ સાઈડથી આવે છે, પાણી તો આ બાજુ છે, પણ હવે આમાં મને તો એ કંઈ સમજાતું નથી કે પાણીનો અવાજ આ સાઈડથી શું કામ આવે છે. અને અત્યારનો એનો વ્યૂ જો, એક નંબર વાતાવરણ મને વ્યૂ છે, બરાબર. તો સનસેટ પણ હમણાં થોડી વારમાં થવાનો છે, સનસેટ તો આપણે આવશે, બરાબર, તો જોશું. બાકી અત્યારે મને એનો વાતાવરણનો વ્યૂ જો, એક બધા સાઈડ ડુંગરા બુંગરા નામ જોવું તો ખરે પણ તમે કંઈ ન ઘટે, બરાબર. અને તમે જોઈ શકો છો.
કાલનો આપણો Vlog અધૂરો હતો, તો આજે આપણે એ વ્લોગને પૂરો કરીએ. ત્યારે આપણે Mendarda હતા, અત્યારે Madhavpur આવી ગયા અને આવ્યા ભેગા એને માવાની કામગીરી ચાલુ છે.
રામભાઈ આવ્યા.
હઈ. તો મિત્રો, અત્યારે એને હારણા પહોંચી ગયા છે અને આ કઈ હોટલ છે જરા કોમેન્ટ કરી દેજો. અને શું લેવાનું છે લા? ફ્રીજ કપડા, ફ્રીજના કપડા લેવા જાય Veraval. Mangrol તો અમે ગયા હતા, પણ ભાઈને Mangrol તો ક્યાંય મેળ આવ્યો નહીં, તો હવે એ કે Veraval જાય. તો મેં તો કઈ વાંધો નહીં, ચલો Veraval. તો Veraval નીકળી ગયા અને રસ્તામાં અત્યારે હારણા પહોંચ્યા છે, બરાબર. અને આગળ જઈએ, જો ભાઈ લે તો ઠીક છે, તો લે ઉસકા ભી ભલા, ના લે ઉસકા ભી ભલા. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. મિત્રો, કાલનું રનિંગ કરું છું, ક્યાં Mendarda, ક્યાં Madhavpur અને આજ પાછો Veraval જવાનું છું. તો મારે આંખું પણ જો આમ તો લાલ ચોર થઈ ગઈ, હોજી ગયું છે. અને Mendarda, Madhavpur, પાછો અહીંથી Veraval, તડકાનું બહુ રનિંગ થાય છે હમણાં. તો જો આવી અમે તમારા આટલું મહેનત કરીએ અને તમે અમારા વિડીયોને શેર ન કરો, અમારા વિડીયો તમે ન જોવો તો ક્યાંથી ભેગું થાય? તો મહેરબાની કરીને વિડીયોને શેર જરૂર કરો અને વિડીયોને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરો. મારા વિડીયો જોવો તો કે અમારું આમાં ભેગું થાય. બાકી જો આ જોવો, આ તમે આમ જોવો, અમારી હાલત જો કે આમ તમારા માટે કેટલું કેટલું મહેનત કરીએ છે. આ ભાઈ છે ને લુગડાને જોડું લે છે, એને કઈ પસંદ આવતી નથી.
શું નામ છે? આઈડી નામ શું છે?
મિત્ર, 3 વાગી ગયા છે અને જો અમે અત્યારે જમવા આવી ગયા છે, બરાબર. જમવાનું મંગાવી લીધું છે. તો મિત્ર, હવે અમે જમી લીધું છે. જમીને હવે આગળ આ ભાઈને ફ્રીજ લેવાનું છે ને, તો ફ્રીજ વાળાની દુકાન જઈએ, તો ત્યાં જઈએ ને બતાવું તમને, બરાબર. અને હવે અત્યારે ટાઈમ પણ 3, 3:30 વાગી ગયા છે, તો કન્ટિન્યુ ગ્રુપમાં બન્યા રહો અને આગળ જે જવાનું થશે એ તમને બતાવતા રહેશું, બરાબર.
બીજે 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 લોકો આવતા હોય. એક વર્ષ 10 વર્ષ 15 વર્ષ આવશે થાય.
આની પ્રાઇસ 33,000 છે. આ નેટ 25,500માં પડશે.
હેલો મિત્ર, અમે Veraval થી બહાર નીકળી ગયા હતા, બરાબર. Veraval થી ઓલા ભાઈને હે ને સીટ લેવાનું હતું ને, એને કંઈક ભાવતાલમાં ન જામ્યું, તો હવે અત્યારે એમ કહે છે કે Keshod જઈએ. તો અત્યારે અમે અહીંથી પછી Veraval થી Keshod નીકળી ગયા, બરાબર. અને Keshod થી જો આગળ હવે આજે આજ મને સવારની વાત છે, તો આગળ Keshod જઈ અને તમને બતાવીએ. તો મિત્રો, અમે અત્યારે Keshod ની અંદર પહોંચી ગયા છે અને આજે આખો દિવસમાં તો ત્રણ શહેર રમી દીધા, Mangrol, Veraval અને Keshod. તો અત્યારે Keshod માં આવી ગયા. મિત્ર, જાય ફ્રીજ નો લોન મેલા છે. તો મિત્ર, Keshod ની અંદર ભવ્ય સેલ પડ્યો છે, fridge, TV, washing machine. તો તમે જોઈ લો, મસ્ત મજાનો હે ને અહીંયા સેલ પડ્યો છે, ભવ્ય સેલ.
હવે એમાં નાનામાં નાનું કેટલા લીટરનું આવે છે?
LGમાં 242 આવે, Whirlpoolમાં 235, 212 આવે. 212, હા, 22,000માં થાય.
હા, ઓલું LG નું?
LGમાં 24-25 હજાર ઉપર ટૂંકમાં રેન્જ રહે.
મિત્રો, અહીં તો મસ્ત મજાનો સેલ પડી ગયો છે ઇલેક્ટ્રિક વસ્તુમાં, fridge, TV, AC, washing machine, બરાબર. જોરદાર સેલ પડ્યો છે, તમે જોઈ શકો છો Keshod ની અંદર. ના ભાઈ, જો આ ભાઈ સવારના ફ્રીજ જ જોઈ છે, અત્યારે અહીંયા ફ્રીજ જ જોઈ.
અને LG.
મિત્રો, આ હે ને વોશિંગ મશીન છે, જો ઓ બાજુ, આ બાજુ ફ્રીજ, આ બાજુ વોશિંગ મશીન, ઓલી બાજુ ટીવી. આ શું છે? એસી લઈ લે ને એક એસી.
અને Whirlpoolમાં?
હવે જો આટલી જ કિંમતનું તમે એમાં જોવા જશો ને તો આ સ્પેસ તમને વધારે મોટી મળશે.
હા, કયું? આ Whirlpool.
આમાં સ્પેસ વધારે છે એમ ને?
સેલ્ફમાં તમે માનો કે ચાર સેલ્ફ આવી જાય, પ્લસ તમારે એડજસ્ટેબલ સેલ્ફ આવે, તમે નાના મોટા કઈ વાસણ હોય તો ઉપર નીચે સેલ્ફ કરવું હોય તો કરી શકો. LGમાં એમાં સેલ્ફ છે ને ફિક્સ આવે, નાના મોટા એડજસ્ટ ના થાય. નાના મોટા ખાના કરવું હોય તો કરી શકો. LGમાં મોટી બોટલનું એક સેલ્ફ આવે અને ડબલ સેલ્ફ આવે.
અને આમાં વોરંટી?
10 વર્ષ કમ્પ્રેસર, 1 વર્ષ ફૂલ.